ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસથી ચર્ચામાં રહેલ ગણેશ ગોંડલ કેસમાં ફરિયાદી રાજુ સોલંકી અને તેના પુત્ર સંજય સોલંકીએ FIR દાખલ કરી હતી. પીડિત યુવાનનો આરોપ હતો કે ગણેશ ગોંડલે નજીવી બાબતમાં તેનું અપહરણ કરી તેને ઢોર માર મારી તેને ફાર્મ હાઉસમાં ગોંધી રાખ્યો અને ત્યારબાદ માફી મગાવવા માટે તેનો વિડીયો ઉતાર્યો. આ પીડિત યુવાને અને પરિવારે ગણેશ ગોંડલ સામે માર મારવાની, અપહરણ કરવાની અને એટ્રોસિટીની ફરિયાદ કરી હતી. પરંતુ આપને જણાવી દઈએ કે ગણેશ ગોંડલ સામે ફરિયાદી બનનાર આ પીડિત યુવક અને તેના પિતાની જૂનાગઢ પોલીસે ગુજસી ટોકના કાયદા હેઠળ ધરપકડ કરી છે અને આ બંને પિતા પુત્ર એટલે કે રાજુ સોલંકી અને સંજય સોલંકી સહિત કુલ 5 લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને આ બંને પિતા પુત્રને 3 દિવસના રિમાન્ડ ઉપર મોકલી દેવામાં આવ્યા છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા 45 દિવસથી એટલે કે 1 કે દોઢ મહિનાથી ગણેશ ગોંડલનો કેસ ચર્ચામાં છે. ગણેશ ગોંડલ એટલે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર છે. તેના માતા ગીતાબા જાડેજા વર્તમાન ધારાસભ્ય છે. ગણેશ ગોંડલ ઉપર આરોપ છે કે તેણે જૂનાગઢના એક દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કર્યું, તેને ઢોરમાર માર્યો અને ત્યારબાદ તેમણે ફરિયાદ દાખલ કરતા ગણેશ ગોંડલ સહિત કુલ 11 તેના સાથીદારોની ધરપકડ કરવામાં આવી. છેલ્લા અનેક દિવસોથી ગણેશ ગોંડલ જેલમાં બંધ છે. ગણેશ ગોંડલ અને તેના પિતા સામે આ પીડિત યુવક અને તેના પરિવારે આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. અનેક જગ્યાએ દલિત સમાજે સંમેલન કર્યા, પણ હવે આ કેસમાં નવો વળાંક આવે તો નવાઈ નહીં. જૂનાગઢ પોલીસે ગુજસીટોક હેઠળ અનેક કેસ દાખલ કર્યા છે અને તેમાં આ બંને પિતા પુત્રના નામ પણ સામેલ છે. આપને કહી દઈએ કે આ બંને પિતા પુત્રને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે જૂનાગઢ પોલીસે 5 દિવસના રિમાન્ડની માગણી કરી હતી, પરંતુ કોર્ટે દલીલોના અંતે 3 દિવસના પિતા પુત્રના રિમાન્ડ જાહેર કર્યા છે. આ સાથે જ આ મામલે હવે આ તપાસમાં મુખ્ય મુદ્દાઓમાં રાજુ સોલંકી અને તેની ટોળકી દ્વારા જે ગુનાઓ આચરવામાં આવ્યા છે તેમાં કોઈ પીડિત છે કે નહીં, બીજું કે રાજુ સોલંકી કઈ રીતે આખું કાવતરું ઘડતો હતો, તેની સાથે તેમની ટોળકીમાં કોણ કોણ લોકો સામેલ છે અને તેમણે કયા કયા ગુનાઓ કર્યા છે અને તેની બેનામી સંપત્તિ કેટલી ભેગી કરી છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે.
આપને જણાવી દઈએ કે રાજુ સોલંકી સામે જુનાગઢ અને તેની આસપાસમાં લગભગ 15થી વધારે ગુનાઓ દાખલ છે. તેની ઉપર પણ ખંડણી માગવું, અપહરણ કરવું, લોકોને ધાકધમકીઓ આપવી, આવા અનેક કેસ દાખલ કરવામાં આવેલા હતા. પણ સંજય સોલંકીએ, એટલે કે તેમના પુત્રએ જે ફરિયાદ દાખલ કરી ત્યારબાદ તે ચર્ચામાં આવ્યા અને તેઓ સતત જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવારની સામે પોતાનો આરોપ લગાવી રહ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટી સરકારને પણ ચીમકી આપી હતી કે જો મને ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લઈશ. ત્યારબાદ દલિત સમાજ તેની પડખે આવ્યો. ગોંડલથી લઈને ઉના સુધી અને જુનાગઢમાં દલિત સમાજે મહાસંમેલન કર્યા. રાજુ સોલંકી સતત એક આરોપ લગાવી રહ્યા છે કે જયરાજસિંહ જાડેજા દલિત સમાજ ઉપર અત્યાચાર કરી રહ્યા છે. પણ આજ રાજુ સોલંકી અને તેના પુત્રની ધરપકડ થતા દલિત સમાજમાં હવે ચર્ચા શરૂ થઈ છે. પોલીસનું કહેવું છે કે રાજુ સોલંકી અને તેની સાથે ધરપકડ કરાયેલ તેના પુત્રને બીજા જે સાગરીતો છે તેની સામે અનેક ફરિયાદો દાખલ છે અને આ ફરિયાદોના આધારે રાજ્ય સરકારનો જે કાયદો છે ગુજસી ટોક, તેની કલમ હેઠળ તેની ધરપકડ કરવામાં આવી છે. કહેવાય છે કે રાજુ સોલંકીએ ભૂતકાળમાં અનેક લોકોને ધાક ધમકીઓ આપી છે, અનેક લોકો સાથે મારપીટ કરી છે, દારૂ સપ્લાય કરવાના મામલામાં પણ તેની સામે ફરિયાદો દાખલ છે. કહેવાય છે કે તે હિસ્ટ્રી શીટર છે અને તે હિસ્ટ્રી શીટરની આડમાં અનેક લોકો પાસેથી પૈસાની ખંડણી પણ માગે છે. આ તમામ ફરિયાદો જુનાગઢ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન અને આસપાસના પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલી હતી અને ત્યારબાદ સરકારે કહ્યું કે કડક કાર્યવાહી કરો. માત્ર જુનાગઢ નહીં, રાજ્યભરના તમામ જે માથાભારે કે અસામાજિક તત્વો છે તેની સામે સરકારે ફરિયાદ દાખલ કરવાનો આદેશ આપ્યો અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ થઈ અને બંને પિતા પુત્રની ધરપકડ થઈ. રાજુ સોલંકીનું કહેવું છે કે તેને ફસાવવામાં આવી રહ્યા છે કારણ કે તે જયરાજસિંહ જાડેજા સામે મેદાને પડ્યા છે. સૌથી ચર્ચાસ્પદ કેસમાંનો એક કેસ છે ગણેશ ગોંડલનો. જુનાગઢના દલિત સમાજના યુવકને માર મારવાના કેસમાં ખાસ કરીને આપને કહી દઈએ કે અત્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal જાડેજા અત્યારે જુનાગઢ જેલમાં બંધ છે. હવે આ જ કેસમાં ફરિયાદી સંજય સોલંકી અને તેના પિતા અને દલિત સમાજના આગેવાન ગણાવતા રાજુ સોલંકી સામે ગુજસી ટોકનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. રાજુ સોલંકી સહિત કુલ 5 વ્યક્તિઓ સામે આ ગુનો દાખલ કર્યો છે. રાજુ સોલંકી અને સંજય સોલંકી સહિત ત્રણની તો ધરપકડ પણ કરવામાં આવી છે અને આ ધરપકડ બાદ હવે ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વોમાં જુનાગઢ પોલીસે કરેલી કાર્યવાહીથી ફફડાટ મચ્યો છે.
મતલબ સાફ છે કે જયરાજસિંહ જાડેજા, તેના પરિવાર અને ganesh gondal સામે સતત આરોપ લગાવનાર રાજુ સોલંકી અને તેનો પરિવાર પણ હવે શંકાના દાયરામાં છે. પોલીસ હવે તપાસ કરશે કે રાજુ સોલંકી કઈ રીતના ટોળકી બનાવી ગુનાહિત કૃત્યોને અંજામ આપતો હતો, તે કઈ રીતના લોકો પાસેથી પૈસા પડાવતો હતો, તેની સાથે બીજું કોણ કોણ સામેલ છે, તે તમામ બાબતોની હવે તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં, પોલીસનું કહેવું છે કે રાજુ સોલંકીએ આ જ રીતના લોકોને ધાક ધમકી આપી, લોકો પાસેથી પૈસા પડાવી બેનામી સંપત્તિઓ પણ ભેગી કરી છે અને આ બેનામી સંપત્તિઓની પણ તપાસ કરવામાં આવશે અને તે અંગે સંબંધિત રાજ્યની એજન્સીઓને પણ જાણકારી આપવામાં આવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.